નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં આવેલ રેલવે પાટા નજીકથી એક જ પરિવારના કુટુંબી બે ભાઈ બહેનની લાશ મળી આવતા દાહોદના કઠલા ગામના વહુનિયા પરિવારમાં દુઃખનું આભ તૂટી પડ્યું. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં આવેલ વટેડા ગામ નજીક રેલવે પાટા પર મૂળ દાહોદ કઠલા ગામના દિવાનભાઈ બચુભાઈ વહોનિયા અને શારદાબેન બકુભાઈ વહોનિયાએ રેલવે પાટા પર પોતાનું જીવન પડતું મૂક્યું હતું. ત્યારે દાહોદના કઠલા ગામના વહોનિયા પરિવારમાં દુઃખનું આભ તૂટી પડ્યું હતું. પરિવારજનો દ્વારા જાણવા મળ્યું હતું કે એક જ પરિવારના બે ભાઈ બહેન છે, પણ કયા કારણોસર એમનું જીવન ટૂંકાવી દીધું છે તે ચોક્કસ જાણી શકાયું ન હતું. લીમખેડા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. સંવાદદાતા ચેતનાબેન ગણાવા સાથે જસુભાઈ ગણાવા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે. દાહોદ જિલ્લાના અવનવા સમાચાર જોતા રહો અમારી આઈ સેવન ન્યૂઝ ગુજરાતીમાં.
તમારું શું નામ? આજે મરી જનાર છે, આજે છોકરા છોકરી એક્સપાયર થયા છે, એ તમારે શું રિલેશનમાં છે? તમારા ભાઈને તમારા કાકાનો છોકરો છે. કયા કારણોસર મર્યા એ તમને કઈ ખ્યાલ છે? કોઈ ખ્યાલ નથી. અને આ છોકરા છોકરી એ તમારા જ પરિવારના છે એ ચોક્કસ છે?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.